નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી સગર સમાજ હાલાર બરડા ચેરીટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા ગત તારીખ એકત્રીસ એક બે હજાર પચીસને શુક્રવારના રોજ સમસ્ત સગર સમાજના પૂજનીય સંત શિરોમણી ભક્ત શ્રી દાસારામ બાપાના ત્રણસો છ્યાસીમાં જન્મોત્સવ મહાસુદ બીજની ભવ્યાતિ ભવ્ય ઉજવણીનો કાર્યક્રમ એપલ ફાર્મ, પાસોદરા, સુરત ખાતે રાખેલ હતો, જેમાં સગર સમાજ હાલાર બરડા વિસ્તારના તમામ લોકો હરખભેર ઉમટી પડ્યા હતા. જેમાં દાસારામ બાપાના સામૈયા મહારાજ, સંતો મહંતોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત નાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત તેમજ સંતોના આશીર્વચનથી કરવામાં આવેલ. ત્યારબાદ સ્ટેજ પ્રોગ્રામ, જેમાં સમાજનું ભવિષ્ય ગણાતા એવા નાના બાળકોમાં રહેલી આંતરિક શક્તિને બહાર લાવવા માટેના પ્રયાસના ભાગરૂપે સમાજના ઘણા બાળકોએ સમાજ પ્રત્યેના પોતાના વિચારો રજૂ કર્યા હતા. સાંજે પંદરસોથી બે હજાર લોકોએ સાથે મહાપ્રસાદી લીધી અને રાત્રે ભવ્ય લોક ડાયરો તેમજ સંતવાણીના પ્રોગ્રામમાં અનેક નામી અનામી કલાકારોએ પોતાની આગવી શૈલીમાં દાસારામ બાપાના ગુણગાન ગાઈને સમાજના લોકોને આનંદિત કર્યા. રાત્રે બાર વાગ્યે મહાઆરતીનો લાભ લઈ તમામ લોકોએ હર્ષ અને આનંદની લાગણી અનુભવી હતી. Bureau report, Prakash Chauhan, Surat.
પ્રથમ સર, આપનું નામ બતાવો.
મારું નામ જયંતિભાઈ વાલાભાઈ કણંદ. હું સગર સમાજના સંયોજક તરીકે હાલાર બરડા વિભાગમાં કામગીરી કરી રહ્યા છીએ. આજે આપણે અમે સૌ ઉપસ્થિત થયા છીએ તો દાસારામ બાપા અમારા પરમ સંત ઈષ્ટદેવ છે સગર સમાજના, તો તેમની જન્મોત્સવની ઉજવણી કરી રહ્યા છે. ત્રણસો છ્યાસીમાં જન્મોત્સવની ઉજવણી કરવા માટે સગર સમાજ હાલાર બરડા વિભાગના બધા જામનગર, પોરબંદર અને વિસ્તારમાંથી દેવભૂમિ દ્વારકામાં જે વસતા વ્યક્તિઓ સુરતમાં છે એઓની ઉજવણી અહીંયા કરવામાં આવી રહી છે. અમે વર્ષોથી ચાલીસ પિસ્તાલીસ વર્ષથી આ ઉજવણી સુરત શહેરની અંદર કરી રહ્યા છે. અને અમારો સગર સમાજની તમને વ્યાખ્યા કહીએ તો સગર સમાજ જે અત્યારે મહાકુંભ ચાલી રહ્યો છે, જેના માટે ગંગાજીની અંદરમાં શાહી સ્નાન માટે અત્યારે માણસો તડપી રહ્યા છે અને શાહી સ્નાન માટેની જે પરંપરા છે, જે પોતાનું સ્નાન કરીને ધન્ય પ્રાપ્ત કરે છે, એવા સગર રાજાના અમે પુત્રો છીએ. અને સગર જ્ઞાતિ એટલે કે ગંગાજીને અવતરણ કરનાર ભગીરથ રાજાના વંશજો છીએ. એટલે અમને ગર્વની લાગણી છે કે અમે ગંગાજીને અવતરણ કર્યા છે અને અમે એમના સૌ વંશજો છીએ, એટલે અમને ગર્વની લાગણી અનુભવાય છે.
વધી જાય.
બોલો દાસારામ બાપાની.
આપનું નામ?
મારું નામ પાથર મુકેશ અર્જણભાઈ છે.
તો આજે આપણે બાપુનું આયોજન કર્યું છે.
આ પરમ પૂજ્ય દાસારામ બાપુની ત્રણસો ને છ્યાસીમો જન્મ મહોત્સવ અમે ઉજવી રહ્યા છીએ અને શ્રી સુરત સગર સમાજ હાલાર બરડા દ્વારા આ જન્મ મહોત્સવ ઉજવા જઈ રહ્યા છીએ. આમ જોઈએ તો સંપૂર્ણ ભારત વર્ષમાં, એટલે કે આખા ભારતમાં જ્યાં જ્યાં સગર જ્ઞાતિના વંશજો વસી રહ્યા છે ત્યાં તમામ જગ્યાએ આજના દિવસે આ જન્મ મહોત્સવની ભાવને હર્ષની લાગણી સાથે આ ઉજવણી થઈ રહી છે. અમારા ધામ ઝારેરા ધામ, બાલાગામ દાસારામ બાપાનું ધામ અને રાજકોટ, જામનગર જે શહેરોમાં જ્યાં વસ્તી વ્યવસ્થિત રીતે બધા ઘરો વસેલા છે ત્યાં આ ધામધૂમથી ઉત્સવ ઉજવવામાં આવે છે.
તો આજે આપણે પ્રસાદીનો કાર્યક્રમ જે રાખવામાં આવ્યો છે તે અંદાજમાં અંદાજ કેટલાક માણસો થશે?
અંદાજે પંદરસોથી જેટલા ત્રણ હજાર સુધીની આ અમારા પરિવારના સભ્યો છે અહીંયા ઉપસ્થિત હોય છે અને આ બધા જ સમૂહમાં સાથે એકદમ આનંદની લાગણી સાથે બાપાનો આ ઉત્સવ અને ભોજન પ્રસાદીનો અમે આનંદ માણી રહ્યા છીએ.
કેટલાક વર્ષ તે સુરતમાં ઉજવણી કરો છો?
સુરતમાં તો અંદાજે લગભગ ચાલીસ વર્ષથી ઉપરનો સમય અમારા ખ્યાલ મુજબ છે, પણ અમારા વડીલો વર્ષોથી આ પ્રસંગ ઉજવી રહ્યા છે.
સારામાં સારો તમારો કાર્યક્રમ થાય એવી અમે.